નવરાત્રી માની આરાધના કરવા માટેની છે, સાધના કરવા માટેની છે, ઉપાસના કરવા માટેની, પ્રાર્થના કરવા માટેની, નહીં કે ફેશન શો. 150 રૂપિયાનો દુપટ્ટો કાઢ નાખ્યો. એ દુપટ્ટાની કિંમત દુકાને પૂછવા જાઓ તો 150 રૂપિયા જ હોય, પણ દુપટ્ટાની કિંમત જાણવી હોય તો દીકરીના બાપને પૂછવું પડે કે આ દુપટ્ટાની કિંમત શું છે. દીકરી 10 વાગે ઘેરે આવે તો હું તમે પૂછી નથી શકતા. હું કામ? સહન શક્તિનો અભાવ થઈ ગયો છે. હું તમે 10 રાત્રે 25 વર્ષ પહેલા હું તમે મોડા આવતા હતા ને, તો ડેલીના ખાનામાં પગ મૂકીને તો એક ભે આવતી. ભે ગૂગલનો શબ્દ નથી, બાપનું મોઢું જોવો તો ખબર જ પડી જાય કેટલી વે હો થવાની સાજ. બાપ હું કહે બીક હતી, માં હું કહે બીક હતી, દાદો હું કહે બીક હતી. આ 25 વર્ષનો દીકરો દીકરી ભૂલ કરીને આવે તો આપણે હવે ઘરવાળા મૂંઝાય છે, હવે આને હું કેવું? ત્યાં સહન શક્તિનો અભાવ આવી ગયો.